અમાવસનું જે સાધુ સંતોનું શાહી સ્નાન હતું એમાં મોડી રાત્રિએ ખૂબ મોટો હાદસો કેવી રીતે થયો હતો, જ્યાં એમ કહેવાય છે કે સાધુ સંતો અને ભીડ હોવાથી લોકો કસરાઈ ગયા અને જાનહાનિ પહોંચી હતી. તમારે પણ મિત્રો આવી ભીડ ભાડવાળી જગ્યાએથી અલગ જવું હોય અને સ્નાન કરવું હોય ત્રિવેણી સંગમનું, તો આ વિડીયાને લાસ્ટ સુધી જોઈ લેજો, જેથી કરીને તમને આઈડિયા આવે, તમે તમારા પરિવાર સાથે હેમખેમ શાંતિથી ત્રિવેણી સંગમનું સ્નાન બોટ દ્વારા કરી શકો. એવો આજ હું વીડિયો લાવ્યો છું. તો આ વિડીયાના બે ભાગ બનશે, જેમાં હું તમને જાણકારી આપીશ કે તમે ક્યાંથી બોટ કેવી રીતે જવું અને શું છે એની ટિકિટ.
હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. હર હર મહાદેવ. આ એ સ્નાન કરવા માટે અલગ અલગ ઘાટ આપેલા છે. જોજો, અલગ ઘાટમાં નાહી આવતા નહીં, કારણ કે આપણે જવાનું છે ત્રિવેણી સંગમે. ક્યાંથી જવાનું છે, કયો રસ્તો છે, સંપૂર્ણ માહિતી હું તમને આપીશ, તો વિડીયોમાં અંત સુધી રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઈક કરવાનું ભૂલશો નહીં. ચેનલ ઉપર પહેલી ફેરું આવતા હોય તો આખા કુંભ સિરીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તો હાલો હવે ફટાફટ આપણે Triveni Sangam છે.
पावन संगम की धरती ये प्रयागराज है, ये प्रयागराज है। श्री महाराज जी द्वारा, हमारे उत्तर प्रदेश के माननीय मुख्यमंत्री श्री योगी आदित्यनाथ जी के द्वारा इतनी अच्छी अच्छी सुविधा इस मेले में दी गई है कि किसी भी यात्री को किसी भी प्रकार का कोई कष्ट नहीं हो रहा है और सब गंगा मैया में स्नान की डुबकी लगा रहे हैं।
હર હર મહાદેવ, હર હર ગંગે.
महादेव, हर हर महादेव।
મિત્રો તમે જોવો છો ને, આ છે ને અખાડા છે બધા સાધુ સંતોના. તો અહીંયાથી આપણે જવાનું છે. બાકી ત્રિવેણી સંગમ તમારે જવું હોય ને તો આ જગ્યા છે. મોટો જબર રોડ છે, જોઈ શકો છો. અને ટ્રાફિક તો ભાઈ પગ દેવાની જગ્યા નથી, એટલી બધી ટ્રાફિક છે. તો હવે આપણે જવાના છે ત્રિવેણી સંગમે, પણ ત્યાં જવા માટે ભાઈ ટ્રાફિક બહુ છે, તો આપણે પહોંચવામાં થોડીક વાર પણ લાગી શકે છે. આ મિત્રો રસ્તો છે ને ત્રિવેણી સંગમનો છે. હવે આપણે ત્રિવેણી સંગમે જઈ રહ્યા છીએ. હવે ત્યાંથી આપણે હોડકું, આપણે કહેવાય ને હોડી, હોડીમાં બેસીને આપણે પ્રયાસ કરશું આઘું જવાની થોડીક, જેથી કરીને તમને પણ આનંદ આવે જોવાની કે ભાઈ ત્રિવેણી સંગમ કઈ રીતે છે ને બધું તમને સંપૂર્ણ વસ્તુ દેખાડી હતી. તો આ ટ્રાફિક બધી આ ઓછી છે, બાકી સામે જે સંગમ વાળો રસ્તો હતો ને ત્યાં ટ્રાફિક વધારે હતી. આ બાજુ છે ને મોટા મોટા અખાડા છે, જોઈ શકો છો. આવી રીતના બધી જગ્યાએ અખાડા છે. તો આ સંગમ જવાનો રસ્તો છે. આ બાજુ બધે તમને મોટા મોટા અખાડા જોવા મળી જાય. કમાન્ડો જુઓ, બ્લેક કમાન્ડોની ડ્યુટી છે, એનએસજી કમાન્ડર. તમને માળાઓ ને બધું મળી જાય, જોઈ શકો છો. મોનાલિસા જે ફેમસ થઈ છે ને એ આ માળામાંથી જ થઈ હતી. જો અહીંયા બધા છે ને માળાઓ ને બધું તમને વેચાતું મળી જાય. અખાડામાં જો આર્મીની ડ્યુટી છે, ચાર પાંચ આર્મી વાળા ઊભા છે. તો આવી રીતની ભાઈ એનએસજી કમાન્ડર, બ્લેક કમાન્ડર એવી રીતની ડ્યુટી છે ભાઈ, હજર છે કામકાજ બધું. આ મિત્રો તમે જોશો ને પંચનામ જૂના અખાડાના અહીંયા સાધુ સંતો હોય છે, પણ અત્યારે કોઈને છે ને જવા નથી દેતા આર્મી વાળા. હવે જવા કેમ નથી દેતા એ તો કઈ ખ્યાલ નથી, પણ આર્મી વાળા ઊભા છે, કોઈને એન્ટ્રી થવા નથી દેતા. સિક્યુરિટી છે ને બહુ ટાઈટ છે મિત્રો, જ્યાં જોવો ને ત્યાં એકલા આર્મી વાળા છે, બ્લેક કેટે છે. સંગમ પણ અલગ છે અને ત્રિવેણી સંગમ પણ અલગ છે, પણ આ તો બે બાજુનું કવર કરવાની કોશિશ કરશું. અત્યારે આપણે ફિલહાલ જઈ રહ્યા છીએ ત્રિવેણી સંગમે, એટલે તમને પણ આઈડિયા આવે કે ભાઈ ત્રિવેણી સંગમ કેવી રીતનું દેખાય છે.
હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ ત્રિવેણી સંગમ. સંગમ પણ અલગ છે અને ત્રિવેણી સંગમ પણ અલગ છે. એનું રીઝન હું તમને કહી દઉં. અહીંયાથી આવશે ત્રિવેણી સંગમ, ત્યાંથી આપણે બોટ બોટમાં જાવું કદાચ વારો આવશે તો, અને પછી તમને સંગમ સુધી લઈ જાઉં. તો એ કેવી રીતનું છે હજી તો અમે જાહું ત્યારે અમને ખબર પડશે. બાકી તમે કન્ટિન્યુ જો એટલે તમને આઈડિયા આવી જાય કે ત્રિવેણી સંગમ અને સંગમ એ અલગ અલગ કેમ છે, અને જે માણસો સ્નાન કરે છે એ ત્રિવેણી સંગમમાં જ થાય છે.
આજે છવ્વીસમી જાન્યુઆરી છે ને જો તિરંગાના ભાઈ દર્શન થઈ ગયા છે. તો ભાઈ બધાને જય હિન્દ, જેટલા પણ વિડીયો મારા જોવે છે. આજે અમે છવ્વીસમી જાન્યુઆરીએ કુંભના મેળામાં છીએ, તો બધાને મારા તરફથી તમારા પરિવારને જય હિન્દ. તો મિત્રો તમે ત્રિવેણી સંગમે જે રસ્તે તમે હાલશો ત્યાં એક સરસ મજાનો ડમરુ દ્વાર તમને દેખાય, ત્યાંથી તમારે અંદર જવાનું છે ત્રિવેણી સંગમે, અને સંગમ પણ અલગ છે. તો આ છે ડમરુ દ્વાર. આ દસ નામ નાગા સાધુના અખાડા છે, જોઈ શકો છો. આ દસ નામ નાગા સાધુના અખાડા છે, જોઈ શકો છો. એવી રીતના એ તમને મોટા મોટા અખાડા જોવા મળી જાય. આ મિત્રો તમે જોવો છો ભીડ કેટલી છે, જુઓ તો ત્રીસેક પુલ બનાવવામાં આવ્યા છે. ત્રીસ પુલમાંથી આવવા જવાના પુલ અલગ અલગ હોય છે. તો આપણે આ હવે જવાનો છે ત્રિવેણી સંગમ.
પુલ નંબર છ છે. એવી રીતના ત્રીસેક પુલ રાખવામાં આવ્યા છે, જે અલગ અલગ તમને જવા આવવાના પુલ બનાવેલા છે. તો હવે આપણે જવાનું છે છ નંબરના પુલ.
મિત્રો, આ છે Triveni Sangam. જો બધા સ્નાન કરી રહ્યા છે, ડૂબકા પણ મારી રહ્યા છે. આગળ કોઈને જવા નથી દેતા કારણ કે પાણી છે ને ઊંડું હોય. અને આ જુઓ બ્રિજ છે, આવી રીતે રેડીમેડ ત્રીસ જેટલા બ્રિજ બનાવવામાં આવ્યા છે અને અત્યારે જુઓ લોકો જઈ રહ્યા છે. તો આવી રીતે છે. આ તમે ઓલી બાજુ જોવો છો ને એ બધા બ્રિજ છે ને હેલિકોપ્ટર ઉડીને જાય છે, જોઈ શકો છો. તો હેલિકોપ્ટર કન્ટિન્યુ ચાલુ જ રહેશે. આ રાઈડ છે કઈ ખબર નથી કે પછી સિક્યુરિટી કરે છે, કઈ ખબર નથી, પણ હેલિકોપ્ટર એકલું ઉડ્યા જ કરે છે. પેરાશૂટ પણ છે, તમે જોઈ શકો છો. પેરાશૂટ ઉડી ઉડીને આવે છે. એવી પણ અહીંયા સો ટકા રાઈડું હોવી જોઈએ. આ છે પેરાશૂટ, જુઓ. તો આવી રીતની પણ રાઈડું હશે ભાઈ, પણ આ બહુ મોટું છે ભાઈ, કવર કરવામાં છે ને બહુ ટાઈમ બહુ ગયો છે.
મિત્રો, એક પેરાગ્લાઇડિંગ રાઇડ્સ તમે જોઈ શકતા હશો.
જુઓ
આ
લોકો જો બધા સ્નાન કરી રહ્યા છે. તો આવી રીતે છે ને ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાડવામાં આવે છે અને પા પાપમાંથી મુક્ત થાય છે. જુઓ ભાઈ, આગળ કોઈને જવા નથી દેતા કારણ કે પાણી ઊંડું હોય ને એ માટે સિક્યુરિટી પણ છે, જોઈ શકો છો બધા બોટની. તો આવી રીતે છે. સામે છે પુલ, તો આવા પુલ ઘણા છે. તો આ છે મિત્રો Triveni Sangam, અને સંગમ ઓલી બાજુ પણ આવેલું છે, પણ આપણે હવે હોડી બોડી મળે તો કંઈક આઈડિયા આવે કે કેવી રીતે જવું ને. તો બધા જો સ્નાન કરી રહ્યા છે. આવી રીતનું છે ને હેલિકોપ્ટર સિક્યુરિટીમાં હોય કે પછી કઈ ખબર નથી, પણ આવી રીતનું હેલિકોપ્ટર આંટા માર્યા કરે છે, જોઈ શકો છો. હવે આપણે છ નંબરના પુલ ઉપરથી જઈ રહ્યા છીએ. હવે આપણે જઈએ છીએ બડે હનુમાન, એના દર્શન કરીશું. ત્યારબાદ આપણે જે Triveni Sangam જ્યાં છે ત્યાં આપણે જવાનું છે. તો જો આવી રીતના પુલ છે, જાવક આવકના નોખા નોખા છે, આ બાજુ પણ છે. અને આપણે હવે જઈ રહ્યા છીએ છ નંબરના પુલે.
હવે આપણે છ નંબરના પુલ ઉપરથી જઈ રહ્યા છીએ. ત્યારબાદ આપણે જવાનું છે બડે હનુમાન. એક વિશાળકાયમાં હનુમાનજી મહારાજનું મંદિર આવશે. ત્યાંથી તમારે સ્થાનિકને પૂછી લેવાનું છે કે ભાઈ અહીંથી નૈની બ્રિજ ક્યાં છે. નૈની બ્રિજની ઉપર નથી ચડવાનું, એની નીચેની સાઈડ તમારે ચાલવાનું છે. થોડાક ચાલશો એટલે કિનારો આવશે, ત્યાં તમને એક સરસ મજાનો સરસ્વતી ઘાટ મળી જાય. એ ઘાટનો હું તમને સંપૂર્ણ બીજા ભાગમાં વીડિયો દેખાડીશ કે કઈ રીતે કઈ રીતે જવું, બોટની ટિકિટ ક્યાંથી લેવી, સંપૂર્ણ માહિતી હું તમને બીજા ભાગમાં આપીશ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હર હર મહાદેવ.